નમસ્કાર મિત્રો, સુરતનું નકલી ટ્રાફિક બ્રિગેડ એટલે ઓલું પેલું રોકેટ, એને મારે એટલી જ સલાહ હતી, ભાઈ રોકો એના વાંધા નહીં રોંગ સાઈડવાળાને, પણ એથી પહેલાં દેશમાં ઘણી સમસ્યાઓ છે, પહેલાં એમાં ધ્યાન આપો ને તો વધારે સારું. જો તમારે હવે એટલી બધી તાકાત હોય તો આ જે ઉમેદવારોની ભરતી નથી થતી અને એમાં જે ગોટાળા થાય છે ને એમાં સરકાર હામાં થાવ, હાલો જનતા હામાં તો તમે બહુ થાવ છો. અને ગામમાં સલાહ દેવા પહેલાં પોતાનું જોવાય. હમણાં મેં સોશિયલ મીડિયામાં ફોટો જોયો ને પછી જરાક ડિટેલે વેરીફાઈ કરી કે આપણી ગાડીમાં ઇન્સ્યોરન્સ કે પીયુસી ન હોય તો ગામને સલાહ દેવાના ધંધા ન કરાય. એટલે આ પહેલાં સુરતના રોકેટને કયો આ બધા જનતાને છે ને હેરાન કરવાના ધંધા બંધ કરે. એવું બધું એને સમાજ સેવા કરવી હોય તો ઘણા બીજા પ્રશ્નો છે, એમાં સરકારને પ્રશ્ન પૂછે. ઘણો ભ્રષ્ટાચાર છે, એમાં સરકારને સામે થાય તો અમને ખબર પડે, બરોબર? એટલે ખોટા રોકવાના ધંધા રહેવા દો ને. સુરત આવવું તો મહેરબાની કરીને મને ન રોકવો, પછી મને કાંઈ કહેતા નહીં, જી થાય એ તમારું, બરોબર? ધન્યવાદ. એને મારે એટલી જ સલાહ હતી, ભાઈ રોકો એના વાંધા નહીં રોંગ સાઈડવાળાને, પણ એથી પહેલાં દેશમાં ઘણી સમસ્યાઓ છે, પહેલાં એમાં ધ્યાન આપો ને તો વધારે સારું. જો તમારે હવે એટલી બધી તાકાત હોય તો આ જે ઉમેદવારોની ભરતી નથી થતી અને એમાં જે ગોટાળા થાય છે ને એમાં સરકાર હામાં થાવ, હાલો જનતા હામાં તો તમે બહુ થાવ છો.